Hey guys, welcome back to our new blog. તો આપણા બાજુની જે સાબરમતી નદી હોય એની અંદર પાણી આવ્યું હોય અને આપણે ત્રણ જણા આવ્યા છીએ, ત્રણે ત્રણ જોવા માટે. એકવાર તો અમે રાઉન્ડ મારીને ગયા અને બીજી વખત જોવા આવ્યા.
પાણી તો
આજે સાબરમતી નદી રહી આપણા બાજુની જે એક્ઝેક્ટ પોઈન્ટથી નીકળે.
જબરજસ્ત પાણી જાય. હા,
તારા ગામમાં ભરાઈ ગયું હોય ને ફૂલ પાણી? તારા ગામમાં ક્યાંય ભરત આ પાડે. જો આખો આપણો બ્રિજ છે ને, એક પેલો બ્રિજ આ નીચેની સાઈડ રહ્યો ને, એ જૂનો બ્રિજ છે. આ નીચે રહ્યો જો પુલને અડીને પાણી જાય. જો જો આ ખટારો આવશે કિરણ, પુલ જોજે કેવો હલે. આ ખટારો આવે ને એટલે તો. પણ એ શું કરસ તું? ડિસ્કો કરશો? આખો બ્રિજ જોજો ગાઈઝ. આ ખટારો અહીંથી નીકળે ને, હમણાં કઈ ડિસ્કો કરતો હતો બ્રિજ. હા, જો જે ડિસ્કો કરશે એ એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર હવે બ્રિજ ઉપર ઊભા એ હાલ્યો. પુલના નીચે પાણી જાય ને એ અલગ જ નાટક ચાલુ હોય કાંચાના ને અમારા. તો જો આપણે આ જો પાણી કૂદ કૂદ પેલી બાજુ કેવો ડિસ્કો કરવા. એ આગળ ત્યાં ડમ્પર પડ્યું ને અહીંથી જાય ને એટલે આખો બ્રિજ ડોલવા માંડે.
આ બાજુ આમ નમેલો થોડોક જો.
હા, તો ગાઈઝ અમે કોઈને સજેસ્ટ કરતા નહીં કે તમે જોવા આવો, પણ બ્રિજ ઉપર હતું એટલે અમે આવ્યા છીએ બધા છોકરા છોકરા. અને જોઈએ આમ પબ્લિક તો છે, કારણ કે સાબરમતી નદી જ્યારે એનું રૌદ્ર રૂપ ધારણ કરે ત્યારે જોવાની અલગ જ મજા આવે. નહીં કાંચુ?
જો નમી ગયું.
હા, તારા ગામમાં તો ના પહોંચે ને પાણી. ભાઈનું ગામ એવું હોય ને ત્યાં કોઈ દિવસ પાણી ના ચડે. આ સરોડા જે ગામ હોય એની અંદર પાણી આવી ગયું હોય, એના આગળ જે પથાપુરા છે ત્યાં આગળ પાણી નહીં ગયું હજી.
જાતું રહ્યું, પતી ગયું.
હા, પહોંચી ગયું ને?
ફટાફટ ગામમાં
હા, બેનનો ફોન આવ્યો તો કે જેવું તેવું પાણી આવ્યું.
પેલું લઈને આવે જો.
હા,
પેલું ખટારો.
ખટારો આવ્યો પાછો, જોજે ડિસ્કો કરશે.
કમ્પ્લેટ પેલા એના ઉપર જ ઉભા રહો.
જોરદાર નાટક થશે હો, ખટારા આવવા દે. આવ્યો હા ખટારો કાંચા ભરેલો હા ને આખો. જો ડિસ્કો કરશે પારો આખો. જોજે કિરણ, જોજે આખું હલશે. ના, આનામાં એટલું બધું વજન નહીં. ના, આમાં ના હલ્યું બરાબર.
હા, પેલી વાત જઈએ.
ગાઈઝ, ઉપરવાસની અંદર વરસાદ પડ્યો તો આપણા એરિયામાં તો કઈ વરસાદ નહીં, પણ ઉપરથી જે વરસાદ પડ્યો અને કયો ધરોઈ ડેમ ખોલ્યો તો ને?
ધરોઈ ડેમનું જ પાણી.
હા ને, હા, તો ધરોઈ ડેમનું પાણી હે ને એ ફરી વળ્યું અને એટલું અતિશય પાણી આવ્યું હે ને, આ જે બ્રિજ પૂરો થાય ને એ નીચે તો વાત જ નહીં થાય એવી. આ કા ફેલ.
બધી ખેતી બધી ફેલ.
એટલે પેલાના તો કારેલા માંડવો એમને એમ જ છે નહીં કાંચુ? માંડવો હલ્યો નહીં. તમને ગાઈઝ માંડવો બતાવું, કારેલા એવા ને એવા જ છે, માંડવા ઉપર હજી તોડ્યા નહીં ને એમની પાણી ભરાઈ ગયું નીચે.
હા, પછી અંદર.
સાપોય બહુ બધા આયા. હમણાં કઈ બહુ પાણી હતું, અમે આયા ને તારે અત્યારે ઓછું થઈ ગયું.
આટલું બધું નતું.
અહીં સુધી છે કાં અહીં સુધી પાણી હતું.
આ થોબલો મેલ્યો જો.
તો ગાઈઝ, આ છે આપણો સરોડા ટુ અમદાવાદ, ધોળકા અમદાવાદ વાળો રોડ. અને અમે બ્રિજની પેલી સાઈડથી આ બાજુ ચાલતા ચાલતા આવી ગયા. પહેલાં હમણાં કાયા હતા ત્યારે અહીં સુધી પાણી હતું, અને અત્યારે જો.
હાવડા બ્રિજ.
કયો બ્રિજ?
હાવડા.
હાવડા નામ જ્યારે હવે ચાય હાવડા નામ ને હાવડા બ્રિજ નામ કે. જો પેલી બાજુ હજી પોલીસ, અહીંયા જે પોલીસ હતી ને જતી રહી, એટલે બધાએ ગાડીઓ નાખવાનું ચાલુ કરી દીધું. પાણી તો જોરદાર યાર ભરાયું હતું, અહીં સુધી છેક હતું. હા,
આ જો, આ બધું કોરું થઈ ગયું.
આ જો ચારે બાજુ નુકસાન નુકસાન જ છે. હા, બધું
પેલાના કારેલા માંડવી આખી ડૂબી જાય, રહી જ નહીં. પાણી પેલી બાજુ બ્રિજેથી અથડાઈ અથડાઈ સીધું આમ ગામમાં ફરી વળ્યું. એટલે ગામમાં તો નહીં, પણ આજુબાજુ જેને ખેતરો કર્યા ને એની અંદર. જો એ પોલીસની ગાડી રહી તે સામે,
ના હોય.
એ શું રહી દેખાતી નહીં તને?
પોલીસ વાળા જવા ના દેતા, નાના નાના સાધન ના જવા. જો પેલું બધું પાણી આવી ગયું.
એ નીકળી જાય. હ, હમણાં બાઈકો તો પેલા અમને લઈને આયા.
એક્ટિવા જ નથી નીકળતી, બાકી બાઇક તો સમજાય.
આ કાંચન પપ્પાને હલવાઈ જાય.
ટ્રેક્ટર તો આમ ચૂમ લઈને પાણી ઉછાળે.
જો પોલીસ વાળાની ગાડી સામે આવી જ છે.
હા, ગાડી નીકળે એવું હોય ને તો જ જવા દે યાર, નકર નહીં જવા દેતા.
હા,
આપણે ચપ્પલ પડાવીને પાછા.
તો ત્યાં પોલીસની ગાડી આવી. હા, એમને ટ્રાય તો કર્યું કે નીકળે જ નહીં, તો જ બધાને આવા દે, નકર આવા ના દે. ઓછા ગાડી આખી નો લઈને કલેક્ટરની લાગે હો. જો તો ગાઈસ, જો પેલી વાત તો પાણી એવું ને એવી હાલત. હા, આ બધા ચાલતા ચાલતા જાય ને એવું ટ્રાફિક થાય ને. એ કાકાએ તો ભૂલથી અડાડી દીધું, દેખાયું નહીં ને આગળ તે. એમ તો હવે પરમિશન આલી દીધી નીકળવાની, કારણ કે પાણી થોડું ઓછું થયું. હો, આપણે તો જોવા માટે જ આવ્યા હતા. શું થયું ભાઈને? ભાઈનું ભાઈ, હા હા, એ હાલત થાય. પેલો એક ભાઈ ગયા, એમનું બાઇક તો નીકળી ગયું, પણ એમના ભાઈબંધો બંધ પડી ગયો પેડ વચ્ચો વચ. કે હાલત થાય એ પલાળ્યા પાવર વાય છે ગાડી જો. અલે ભાઈબંધ લઈને આવ્યો ઢળીને બાઇક બંધ પડી ગયું.
બરોબર.
ફોર્ચ્યુનર.
ટ્રાફિક થાય ને તો હલવાઈ જાય, નકર નીકળી જાય. ચલો હવે આપણે જઈએ પાછા પેલી બાજુની સાઈડ. અહીં તો પાણી ઓછું થઈ જ ગયું, લગભગ કાલ સુધી તો ઉતરી જાય, વધારે નહીં પ્રોબ્લેમ.
બધો પાક ફેલ જ છે જો બધી જગ્યાએ.
અહીંયા ખેતર હતું.
હા તો આ ખેતર જ છે
અલે નહીં કશું ખેતર આ.
હા, ઝાડ દેખાતું નહીં.
ને, આખું ડૂબી જ નહીં ગયા ઝાડ ને બાર બધું,
આમ જો ખાલી પાણીનું પ્રેશર જો કેટલું હાઈ પર આવે.
બધી ખેતી ફેલ થઈ ગઈ.
કહું જ ખરો, પેલી બાજુ પેલા કારેલી જતી જ રહી. આ કાંચું જ જો ઉતર નીચે જઈશ ટકા નીચે. તો જો ગાઈઝ, આ હતું આપણે સાબરમતીનું રૌદ્ર રૂપ, જે ઉપરથી ડેમ ખોલ્યું એના લીધે આટલું બધું પાણી આવીને આપણે ઠલવાયું.
હવે પાણીના ગામોની અંદર પાણી ફરી વળ્યું.
હાઈ એલર્ટ આપી દીધું. એક અડીન ગામ છે, એક મારા માસી ત્યારે એમના ત્યાં તો છે ખેતરની અંદર આમ પાણી કહીએ ને આમ ફરી દોર્યું, એટલી ભરાઈને જાય. તો ચલો હવે આપણે આ આજનો વ્લોગ છે અહીં એન્ડ કરીએ અને ફરીથી મળીએ એક નવા અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગની અંદર. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. મળીએ ફરીથી નવા વિડીયોની અંદર. આવજો.